Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મસ્ત મસ્ત સવારમાં નાસ્તો કરી લીધો, રોટલી, માખણ ને એવું બધું. અને હવે કરવાનું છે આપણે કામ. તો મમ્મી ચેવડો બનાવશે અને મારે કામે વળગવાનું છે, તો ફટાફટ ચાલો કામ ને એવું બધું કરી લઈએ. અને આજથી નીલની આંતરિક મૂલ્યાંકન શરૂ થાય છે, તો મસ્ત એને તે આમ તો બુક બાઇડિંગ કરેલું જ હોય, પણ તોય બાળકો હોય એટલે તોડી નાખે, તો એ અમુકને પુઠ્ઠા ચડાવી દીધા ને એવું બધું મસ્ત કમ્પ્લીટ કરી દીધું છે સરસ. અને એવું બધું છે. હવે નાસ્તો કરીને મેહુલ જતા રહ્યા, બે બાળકો સૂતા છે, પપ્પા અને રાહુલબેન બધે જતા રહ્યા છે, હું ને મમ્મી બે જ છીએ. તો ચાલો હવે કામ બામ કરીએ, કામે વળગીએ ફટાફટ અને પછી પાછા તમને બધાને મળીએ. ધર્મ માટે જો મસ્ત કલર, વ્હાઈટ કલરનું ટી શર્ટ લીધું છે ઉનાળામાં પહેરવા. ધર્મ, તને ગમ્યું? ગમ્યું? કૂતરાને એમ કરમાને બિચારાને. અને એમાં નીલને આંતરિક મૂલ્યાંકન છે. જો એક બુકને રહી ગયું હતું પૂઠું. નીલ, હજી ત્રાસું છે બેટા, ક્લિપ નહીં મારતો, નહીં મારતો. હજી જો ઉપરથી ને બધી આમ બારું હોય ને એવું લાગે. નહીં, હજી નીચેથી હરખું કર, ખોલીને હરખું કર. જો જો, અર અર, એ પુઠ્ઠામાં ચડ્યું નથી. અરે પ્રભુ, એમ ન ચાલે, મસ્ત કર વ્યવસ્થિત. ઓહો, એક બાજુ કેટલું વાળી દીધું આમ જો, અને એક બાજુ કાંઈ ન વધ્યું. બધી બાજુ સેમ થવું જોઈએ. તો ચાલો, એ એવું બધું કરે છે. ચેવડો બની ગયો છે ને હું એને બેગ લઈને બેસી ગઈ છું. મેં થોડા ઘણા સવાલ ને એવું લખી દઉં હે ને. અને અમારી મમ્મી જાય છે, કઈ બાજુ જાઉં મમ્મી? ઠેક, આ તે દળાઈ આવો બીજું હું. હા, જે મમ્મીને જવાનું છે બેસણામાં, એટલે એણે સવારથી આ સાડી પહેરી લીધી છે. ચાલો બધે જમવા. મસ્ત મસ્ત સલાડ કપાઈ ગયું છે, કેરી અને શાકમાં છે આજે ચોળી બટાકાનું મસ્ત શાક, દહીં અને આમાં છે દાણા. તો શાક તો બની જ ગયું હતું, રોટલી બનાવવાની હતી તો ફટાફટ રોટલી બનાવી નાખી. શાક તો સવારે આજે મેહુલને ટિફિનમાં જ બનાવી દીધું હતું. અને માથું ધોયું, પણ જો માથું ઓળવાનો કેવો કાંઈ ટાઈમ જ ન મળે, કામ કામ કામ, 12 તો વાગી જ જાય, ત્યાં પછી ફટાફટ રસોઈનો ટાઈમ થઈ જાય, એવું થઈ જાય. કાંઈ નહીં, ચાલો જમી લઈએ, પછી તમને પાછા મળીએ.
ઢાળી રે જમોને થાળ જીવન જાવારી રે બેસો મેલા જાવારી રે જડે ભરા જાંબો ચોખાણી રે જમોને થાળ જીવન જાવારી રે
તો ગાઈઝ, અમારે છે ને અહીંયા મસ્ત સાંખ્યોગી બેન વાંચે છે ને મસ્ત સપ્તાહ બેઠી છે. તો મમ્મી તો કહેતા હતી કે ધર્મને મૂકી જાવે, ધર્મને નહીં, હું ઘડીક વાર જાઉં એમ. 6 વાગે પૂરી થાય પણ 6:15 પૂરી થઈ ગઈ આરતી, બધું. ઘડીક વાર હું ગઈ, મજા આવી ગઈ. વહેલા જઈને તો પાછું ગરમ બહુ હોય એટલે બેસાય નહીં એવું થાય. મમ્મી વહેલા ગયા હતા, એને પૂછ્યું કેવું ગરમ હતું મમ્મી?
બહુ તડકો લાગે બહુ.
બહુ તડકો લાગે ને એમ જ થાય એટલે.
તડકો બહુ મજા આવે પણ તડકો બહાર ના ને નીકળી ગયા હાવ.
અરે બધા આમાં આમ ચુંદડીથી પવન નાખતા હતા.
બહુ ગરમી હતી. શરબત એમ તો પાય પણ એ દાઈ ગયા તડકા.
શરબત પાયું પણ શરબતથી થોડા આમ ઠંડા થઈ જાય, પેટ ઠરે એમનું. સારું કહેવાય તો શરબત ને પીવડાવ્યું. કાંઈ નહીં, મમ્મી ભૂખા થઈ ગયા, જો ભાખરવડી ખાય છે. બેસરામ જવાનું છે ને. કાંઈ નહીં, ભાખરવડીને એવું ખાય છે અને મેં કીધું ઇસ્ત્રી કરું ને મને મજા આવી ઘડીક વાર. મસ્ત ભગવદ્ ગીતા વાંચે છે. હા,
ભગવદ્ ગીતાની ભાગવત છે.
ભગવદ્ ગીતા, ભગવદ્ ગીતા નહીં, ભાગવત ગીતા એમ મમ્મી કહે છે. કાંઈ નહીં તો સરસ.
દીકરું આ ભાગવત જ હોય. એ ભાઈ બુઢી મરી ગયા, ચાર પરિવાર મરી ગયા છે.
ઠીક, હા હા
બુઢી નાવા ગયા હતા રામેશ્વર.
હા હા.
પડવાની ઉતાણી પડવાની નાની બાર ભાઈ તો એ જાય છે.
ઓલા કાળી સાડી પહેરી હતી હતી?
ઈ જ એની બહુ રૂપાળી.
હા, ઈ જ હતા કે નહીં? હા, ધોળા અને કાળી પહેરી હતી. ભાઈનો ફોટો હતો જો ને.
પણ બાઈ આ સંતો ન તો બાઈઓ આદમી વગર સંતો ન એટલે 60 હતું બેન.
હા, ઈ તો હા, સારું બેનું આદમી આમ થાય જેન્ટ્સ અત્યારે કોણ હોય? હા, તો એક પોપટી સાયકલ લેતી આવીશ હો. દોડતો નહીં, ભૂ નથી પીવું? થોડુંક ભૂ તો પી લે. ચપ્પલ કાઢી પી લે. હા, ચપ્પલ કાઢી પી લે. બસ, સરસ. એ ભાઈ છે ને કેટલા વર્ષ થયા છે? 2-3 થઈ ગયા છે. 2 વર્ષ થયા એ ભાઈ. આ બધા નાતા જ હતા, પછી તો પહોંચ્યા જ હતા કંઈક પાણીમાં ડૂબીને એક્સપાયર થઈ ગયા બધા નજર સામે. તો એ બેને એ ભાઈ પાછળ સપ્તાહ બેસાડી છે એવું હતું. મેં મેહુલને કીધું હતું કે મને કઈ નથી ખબર, કે તમને નહીં ખબર હોય. કાંઈ નહીં, ચાલો હવે ઇસ્ત્રી લઈને બેસી ગઈ છું. ફટાફટ પેલા ઇસ્ત્રી કરી નાખીએ અને પછી મમ્મીને જવું હોય તો વહેલું રસોઈ પાણી કરી નાખીએ. આ બાજુ મસ્ત મસ્ત ચીભડા સુધારાઈ ગયા છે અને આ બાજુ બની ગયા છે આપણા દેશી રોટલા. આ બાજુ બને છે હજી. અને ઓળા અમારે ઓળો બને ઉનાળાનો, જો કે ઓળો ન હોય પણ મમ્મી રીંગણા લાવ્યા હતા તો કીધું હજી ઠંડુ વાતાવરણ છે તો એકવાર બનાવી લઈએ. તો અહીંયા કાચો બનાવી દીધો છે સરસ મજાનો, અને આ બાજુ વઘારેલો બને છે. કોબીનું શાક એ કર્યું તો જો એની કડાઈમાં મેં કીધું વઘારેલો બનાવી લઈએ એટલે કામ પતી જાય એવું છે. તો ચાલો જો આપણા મસ્ત રોટલા મમ્મીએ બનાવ્યા છે, ભાખરી મેં બનાવી છે, એવું બધું છે. હવે પપ્પા આવે એટલે આપણે જમવા બેસી જઈએ ફટાફટ. મને વઘારેલો જ ભાવે, એમાંય ટમેટું ઝાઝું નાખ્યું હોય ને એવો હોય ને તો મને છે ને એવો બહુ ભાવે. એટલે જો મેં અહીંયા વઘારવા માટે મૂકી દીધો છે. એમાં દહીં નાખીને ખાવાની, લીલું લસણ, આદુ એ બધું નાખીને ખાવાની બહુ મજા આવે. આ જો અમારી ઘરે આવી ગઈ છે, આ શું હશે? ધર્મ, ધર્મ ઘડીક બોલ માને બેટા. ધર્મ છે ને જો આ ડીજે ઉપર ચાલ બેસીને હકાવતો હતો એટલે મમ્મી બાજુમાં બોલાવા ગયા. આ છે ને કે અમને એવું થયું કે ફણસી છે, પછી અમે એકદમ જોયું ને તો કે કીધું કે આ તો ચોળી છે, નહીં તો દૂરથી તો એવું જ લાગ્યું કે આ ફણસી જ હશે. જો ફણસીનું શાક એ બહુ સરસ બને હો, પણ આ ફણસી છે નહીં એ વાંધો છે, આ તો છે ચોળી. ચાલો આપણો રોટલો બની ગયો છે ઓલરેડી, ગરમા ગરમ મસ્ત. જો અમારા ધર્મભાઈ જોર જોરથી રડે છે. કેમ રડે છે ધર્મ? પપ્પાને કહી દઉં છો. એમાં એવું છે એને નીચે જવું છે, હવે કોઈ નથી. નીલ રમે પણ ઈ તો બેટ બોલથી રમે, અને વાગી ગયો હોય તો એકવાર તો મોકલો ક્યાં છે કે વહી ગયો તો મારે લેવા જવો પડ્યો. હું પાછો અત્યારે છે મારે પાછો ગોતવા જાવ. અત્યારે બધા સાયકલ ચલાવતા હોય એમ કે જાવું છે જાવું છે જાવું છે જાવું છે. બધા સાયકલ ચલાવતા હોય, બેટ બોલ રમે છે. સીબીએસસી વાળાની એક્ઝામ પૂરી થઈ ગઈ છે તો સાયકલ ને ઓલું શું કહેવાય, હા ફૂલ રેકેટ ને એવું બધું રમે છે. હવે આને વાગી ગયું હોય તો કેટલી આપણે ઉપાધિ, એક તો પાછળ કામ ને એવું બધું કરતા હોય ને આ ભાઈને હવે નીચે જવું છે એવું છે. એટલે ના પાડીને મેં કીધું તને ચોકલેટ આપીશ તો કેડબરી આપી થોડી, તોય ભાઈને ભાઈ છે ને ત્યાં જ જવાનું, જો ભાઈ નો જાય ને તો ન જાય એવું છે. હવે મોટા ભાઈને કામ મોટો પતલું કરી દીધું છે ચાલુ. થોડીક વાર મેં કીધું જોવે કે હું થોડુંક મારું કામ ને એવું બધું કરી લઉં એવું છે. તો ગરમીનો માહોલ બહુ છે, ગરમીનું પ્રમાણ વધી ગયું છે એટલે શું તો ગરમીનો માહોલ વધી ગયો છે, ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે. તો આજ બહુ ગરમી થતી હતી ને તો મેં વહેલો નાઇટ ડ્રેસ પહેરી લીધો. તો બધાને હવે બ્લોગને અહીંયા જ કરી દઈએ. હવે અત્યારે છે ને થોડુંક હું નીલને લખી દઉં, પછી આગળ સાત પાડું ને આવે ને એટલે બધા સવાલના જવાબ ને એવું બધું લખી નાખે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું ફરીથી કાલે નવા બ્લોગ સાથે.